નિઝામપુરા વિસ્તારમાં વિશ્રાંતિ પાર્કની બહાર ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. VADODARA મહાનગરપાલિકા તંત્રની નિષ્ફળ કામગીરીઓના કારણે વેરો ભરતી પ્રજાને ત્રાહિમામ પોકારી ઉઠવું પડે છે. શરમવિહીન શાસકો અને શરમવિહીન અધિકારીઓના પ્રતાપે રજૂઆતો બાદ પણ કાર્યવાહી થતી નથી. VADODARAનો વિકાસ અમદાવાદ, સુરતની તુલનાએ મંદ થયો છે તેમ સીએમની ટકોરની પણ સંબંધિતોને અસર નથી થતી. પ્રાથમિક સગવડો, પાણી, સારા રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા આપવામાં પણ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. શહેરના નિઝામપુરા વિશ્રાંતિ પાર્ક સોસાયટીની બહાર છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે. અનેક વખત રજૂઆતો કરી છે. સંબંધિત વિભાગ સ્થળ ઉપર આવે છે, જોઈ નજીવી કાર્યવાહી કરી જતું રહે છે, પણ કાયમી નિરાકરણ આવતું નથી. પરિણામે માર્ગ ઉપર દૂષિત પાણી ફેલાયા છે. સ્થાનિકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. દુર્ગંધ, મચ્છરથી લોકો પરેશાન થયા છે. આજે સ્થાનિકોએ પોતાની વ્યથા સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડને કરતા તેઓ સ્થળ ઉપર આવ્યા હતા તથા તંત્ર સામે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. સ્થાનિક મહિલાઓ દ્વારા પણ પોતાને પડતી મુશ્કેલી મીડિયા સમક્ષ જણાવી તંત્ર વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગણી કરી હતી.
છેલ્લા બે મહિનાથી અમે આ બાબતની રજૂઆત કરીએ છીએ. ગઈ સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબે જ્યારે અમારી ઉત્તર ઝોનની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી. મારા સ્થાનિક મિત્રો જે છે દરરોજ વારંવાર મને વિડીયો મોકલે છે, વારંવાર રજૂઆત કરી. એક બાજુ રોડ બની ગયો, તમે જુઓ હમણાં થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ગટરના એ તો કર્યા નથી, એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે. તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિઝામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતા એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે. આ જુઓ તમે, આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે. આ બે મહિનાથી પરિસ્થિતિ છે. ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે, રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે. તો આ એકબીજાને જે ખો આપી રહ્યા છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે. રોગચાળો ફેલાવાની ભીતિ છે. સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા. કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે, વરસાદી ગટરનું કામ પતાવે. તો આ માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની. એટલે તમે જુઓ આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. આ સોસાયટીવાળા દરરોજ આ અંદર આ એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ જાય છે ગંદુ, સ્મશાનમાં અંદર જવાતું નથી એવી પરિસ્થિતિ છે. એટલે સ્થાનિકોએ મને બોલાવ્યો એટલે મારી રજૂઆત કમિશનર સાહેબને એટલી છે કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે. જો વહેલું નિરાકરણ નહીં લાવે તો હું કમિશનર ઓફિસમાં લોકોને લઈ જઈ અને ધરણા પર બેસીશ.
ડિલક્સ નિઝામપુરા એરિયા છે. આ વિશ્રાંતિ પાર્કની અંદર કેટલા દિવસથી, કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે. અમને ઘરમાં આવતા જતા તકલીફ પડે છે. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. વાસ એટલી મારે છે, બીમારી એટલી ફેલાય છે.
બહુ જ ખરાબ પરિસ્થિતિ અહીંયા રહી છે. હવે આ કંઈક કરી આલે તો સારું છે. છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે, ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી. ત્યાં પંપ મૂકી દીધો છે, ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે, પણ અહીંથી કશું આગળ જવા નથી દેતા. વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી. એને લીધે અમારે ત્યાં આગળ રોગચાળો ફાટી ફાટી નીકળે છે. અત્યારે બિલ્ડિંગમાં પોણા ભાગના લોકો બીમાર છે. વ્યવસ્થિત કામ કરી આલે એને વોટ મળે.
આ ખબર નહીં, ચાર મહિનાથી સતત ઉભરાય છે. અમે કેટલા જણે રિક્વેસ્ટ કર્યું, આવી આવીને બધા માણસો આવીને જોઈ જાય છે, પણ કોઈ કશો નિકાલ લાવતો નથી. અમારા ઘરમાં નાના નાના બાળકો છે, ફ્લેટમાં નાના બાળકો છે, ઘણા લોકો બીમાર થાય છે શરદી, ખાંસી, તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ. એટલે અમારી એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો. હા, અમે કરી હતી કમ્પ્લેન, અમે કોઈ કમ્પ્લેન કરી, પણ માણસો આવી આવીને જોઈ જાય છે, એવું કહે છે કે અમારે થશે એટલે અમે કરીશું. ગાડીઓ આવે છે અને ગાડીઓ આવી આવીને જતી રહે છે. બહુ ભોગવવી પડે છે, અમે તો બહુ હેરાન થઈએ છીએ. સવારથી અમે હેરાન થઈએ છીએ આખો દિવસ, કે અમારાથી પગ મૂકવાની જગ્યા નથી, કે અમે કઈ રહીને જઈએ કે કઈ રહીને આવીએ, આવવા જવાની કોઈ જગ્યા જ નથી.
આવવા જવાની કોઈ જગ્યા બચતી જ નથી.
એટલે અમે ખાલી અમારી એટલી જ વિનંતી છે કે અમને ખાલી આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો, બસ એવી અમારી શુભેચ્છા.
ગજવાડામાંથી જ આવું જવું પડે છે અમારે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.